પાંજા વડીલ ઇનકે જીવ વાંગે સાચવીંધા હુઆ સાહેબ. હા, ઈ વઈ બત્તી, સ્ટીલ જી બત્તી અચે નંઢી વડી, બ પવર પે, પંજ પવર પે, અને મથે ગુલુપ અચે અને મથે કાચ અચે સાહેબ. હા, રિંગ જહેડી વસ્તુ હોય, એ વાઇપ મેં કમ અચે, માલધારી માણુ હોય તો માલ મેં કમ અચે, પગે કિતક વેણો હોય તો પગે પણ ઈ રાત જો કમ લગદી હુઈ. તેન સમય મેં લાઇટ જી વ્યવસ્થા ન હુઈ, પણ એતરી ઈ કીમતી વસ્તુ હુઈ સાહેબ. અને નંઢા છોકરા ઇનકે ખણે તો ઝટ સે ઇનકે વિડધા હુઆ, ઓય છોકરા છપજા ન, ન લૂસી ગિનધા હુઆ સાહેબ. હા, એતરી ડિમાન્ડ હુઈ ઇન બત્તી જી. મથે રતે કલર જા બટન પણ વે અને નામી ઈ નામી સેડા કઢીંધી હુઈ સાહેબ. નવાણું જી સાલ મેં હિકડી ક્રાંતિ ઘટઈ, પોઈ લાઇટ જી વ્યવસ્થા થઈ ગામડે મેં, પોઈ લાઇટ વારિયું ચાર્જિંગ વારિયું બત્તિયું આવયું, સેવિકા, કિસાન, એડી ચાર્જિંગ વારી બત્તિયું આવયું. ચાર્જિંગ મેં છડી ॾિયો, ई સજો ॾીંहुં ચાર્જિંગ મેં પई ને રાત જો પાંકે કમ લગે. પુઠિયા બેટરી પુઠિયા પારા અચે, પારા ઊંચા નીચા થઈએ તો ઇનમેં પાણી પણ વિઝધા હુઆ સાહેબ. હા, ઈ બત્તી હુઈ. હાણે તો મળે આધુનિક બત્તિયું અચી વયું અને માણુ ઇન જો ઉપયોગ પણ કરીએ તા સાહેબ. હા, ઈ બત્તી જો જમાનો.